નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો બોર્ડની પરીક્ષા માટેની જે IMP series, IMP class, online class આપણા ચાલુ છે, આની અંદર આજે આપણે ભૂગોળ વિષયનો પ્રથમ ક્લાસ છે, જેમાં આપણે જે હેતુલક્ષી પ્રકારના વિકલ્પો એમસીક્યુ પૂછાય છે 20 માર્ક્સના, એ 20 માર્ક્સના એમસીક્યુની આજે આપણે ચર્ચા કરવાના છીએ. અહીંયા જેટલા એમસીક્યુ આપેલા છે આટલા વિકલ્પો તૈયાર કરી નાખો એટલે મોર દેન ઇનફ. એની સિવાય પછી વધારે કોઈ પણ પ્રકારનું સાહિત્ય તમારે વાંચવાની જરૂર રહેતી નથી. હવે આપણે વાત કરીએ સૌથી પહેલાં ભૂગોળ વિષયની અંદર વિભાગ એ જે છે એ વિભાગ એની અંદર ટોટલ એમસીક્યુ જે પૂછાય છે એ 20 એમસીક્યુ પૂછાશે અને આ 20 એમસીક્યુમાંથી દરેકનો એક માર્ક રહેશે. એટલે વાત કરીએ તો વિભાગ એ કુલ 20 માર્ક્સનો થયો. એ 20 માર્ક્સના માર્કની અંદર, 20 માર્ક્સના વિભાગની અંદર જે કંઈ પ્રશ્ન પૂછાયા છે એ તમામે તમામ ક્વેશ્ચન અહીંયા આજે આપણે જોવાના છે. જો તમારે ક્લાસની પીડીએફ જોઈએ તો એ પીડીએફ પણ તમે ત્યાંથી ક્લાસની બાજુમાં જે ડાઉનલોડનું ઓપ્શન છે ત્યાંથી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. ઓકે, જોઈએ સૌથી પહેલો ક્વેશ્ચન, સંભવવાદ શબ્દ છે એનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? તો સાહેબ જવાબ આવશે લુસિયન ફાવર. લુસિયન ફાવર છે એમના દ્વારા સૌથી પ્રથમ વખત સંભવવાદ શબ્દ છે એનો ઉપયોગ કરવામાં આવેલો. એના પછી દેશમાં સૌથી વધારે સાક્ષરતા, વધારે મતલબ કે ભણેલા ગણેલા સૌથી વધારે કયા રાજ્યમાં છે? તો સાહેબ જવાબ આવશે કેરળ રાજ્ય છે. કેરળ રાજ્યની અંદર સાક્ષરતાનું પ્રમાણ થોડુંક વધારે છે, સૌથી વધારે, થોડુંક મતલબ કે સૌથી વધારે છે. ચલો એના પછી જોઈએ ભારતની અંદર તમાકુનો પાક લાવનાર કોણ હતા? તો ભારતની અંદર તમાકુનો પાક છે એ પોર્ટુગીઝો લાવ્યા હતા. ઘણી વખત એમસીક્યુમાં પ્રશ્ન પૂછાય કે ભારતમાં તમાકુ કોણ લાવ્યું, તો યાદ રાખવાનું પોર્ટુગીઝો લાવ્યા હતા. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર, તો જવાબ આવશે ઇન્ટરનેટ છે. એમના કારણે કમ્યુનિકેશન જે છે, સંદેશા વ્યવહાર છે એ બહુ સરળ થઈ ગયું. આજે આપણને ખ્યાલ છે કે ભાઈ દુનિયાના કોઈ પણ ખૂણે બનેલી ઘટના ઇન્ટરનેટના માધ્યમથી, સમૂહ સંચારના માધ્યમથી તરત આપણને ખબર પડી જાય. પહેલાંના સમયમાં તો સંદેશા વ્યવહાર માટે ટપાલો જે લખવામાં આવતી એ 15-15 દિવસે, 20-20 દિવસે, મહિના મહિના દિવસે પહોંચતી. જ્યારે અત્યારે ઇન્સ્ટન્ટ સેકન્ડના ભાગોમાં અહીંયાથી મેસેજ, સામેથી મેસેજ, તો આ પ્રકારની જે કમ્યુનિકેશન છે એ કમ્યુનિકેશનની અંદર ઇન્ટરનેટ છે એના માધ્યમથી થોડુંક સરળ બની ગયું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો કોમેકોન જે છે એ વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે. કોમેકોન જે છે એ વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ. જો અહીંયા ખાસ શબ્દ ઉપર ભાર મૂકજો, પ્રથમ બોલતી શ્વેત શ્યામ અને હિન્દી ફિલ્મ કઈ હતી? તો સાહેબ જવાબ આવશે ઓપ્શન નંબર એ, આલમ આરા એ સૌથી પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ હતી. ચલો એના પછી આગળ વધીએ.
ક્વેશ્ચન નંબર 7, ઓપેક સંગઠનનું વડુમથક કયું છે? ઓપેક સંગઠનનું વડુમથક કયું છે? તો સાહેબ જવાબ આવશે વિયેના. વિયેના જે છે એ ઓપેક સંગઠનનું વડુમથક છે, મતલબ કે એનું જે સેન્ટર કહી શકાય, વડુમથક કહી શકાય, એ વિયેના છે ઓપેકનું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? તો સંરક્ષણ કેન્દ્ર છે એ જવાબ આવશે દેહરાદૂન. ઓપ્શન નંબર સી દેહરાદૂન છે એ સંરક્ષણ કેન્દ્ર છે. એના પછી ક્વેશ્ચન નંબર 9, એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો છે? તો એમાં જવાબ આવશે ઓપ્શન નંબર એ, રેખા આલેખ જે છે એ એક જ પરિમાણ ધરાવતો આલેખ કહેવાય. એના પછી ક્વેશ્ચન નંબર 10 જોઈએ, જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો જવાબ આવશે યુએસએ, જેને આપણે અમેરિકા કહીએ છીએ. શું કહીએ છીએ? અમેરિકા કહીએ છીએ. આ અમેરિકા દ્વારા જીપીએસ પ્રણાલી વિકસાવવામાં આવેલી છે, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, જેના મદદથી આપણે કોઈ પણ સ્થળનું લોકેશન જાણી શકીએ. આપણા મોબાઈલની અંદર જે મેપ એપ્લિકેશન છે એ મેપ એપ્લિકેશન શેના આધારે કામ કરે છે? તો સાહેબ એ જીપીએસના આધારે કામ કરે છે. અને આ જીપીએસ પ્રણાલી છે એ જીપીએસ પ્રણાલી અમેરિકા દ્વારા, યુએસએ દ્વારા વિકસાવવામાં આવી છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વિશ્વમાં ભારતીય ભાષા હિન્દીનું સ્થાન કેટલામું છે? તો ભારતની ભાષાઓમાં વાત કરીએ તો વિશ્વની અંદર પાંચમા નંબરે બોલાતી ભાષા છે ને એ હિન્દી છે, અને હિન્દી ભાષા છે ને એ ભારતની ભાષા છે. એટલે વિશ્વમાં ભારતીય ભાષા હિન્દી એ પાંચમા નંબરે આવે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 12, મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? તો મલેશિયાના સેમાંગ નામના જે લોકો છે, સેમાંગ નામની જે પ્રજાતિ છે એ પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે. પ્રાથમિક પ્રવૃત્તિ મતલબ કે ખેતી, પશુપાલન, ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિ, આને પ્રાથમિક પ્રવૃત્તિ કહેવાય. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 13, વિશ્વના ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે? તો જવાબ આવશે પંચમ પ્રવૃત્તિ. ઉચ્ચ કક્ષાના જે નિર્ણાયકો હોય એ પંચમ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય. પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ, આ પાંચ પ્રવૃત્તિઓનો સમાવેશ છે આપણા ભૂગોળમાં થાય છે અર્થતંત્રની દ્રષ્ટિએ. તેમાં ઉચ્ચ કક્ષાના જે નિર્ણાયકો છે એ પાંચમી કક્ષામાં પાંચમા પ્રકારની અંદર આવે. એના પછી વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? સાહેબ અહીંયા જવાબ આવશે 1853. અહીંયા ઓપ્શન ખોટો ટીક થઈ ગયો છે. આ 1853 જે છે એ ભારતમાં આવશે અને 1825 છે એ વિશ્વમાં આવશે. એટલે અહીંયા સાચો જવાબ ઓપ્શન નંબર ડી આવશે. થોડુંક મારે અહીંયા ટાઈપિંગમાં લખવામાં ભૂલ થઈ ગઈ છે જવાબ ટીક કરવામાં. વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત છે 1825માં ઇંગ્લેન્ડના ડાર્લિંગ્ટન અને સ્ટોકટન, આ બે શહેર વચ્ચે થઈ હતી. અને ભારતની અંદર સૌથી પહેલાં 1853માં મુંબઈ અને થાણે વચ્ચે શરૂઆત થઈ હતી. એટલે અહીંયા જવાબ આવશે ડી, 1825. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં સૌપ્રથમ ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર કયા વર્ષમાં રજૂ થઈ હતી? જવાબ આવશે 1913ની અંદર રાજા હરિશ્ચંદ્ર નામનું મૂવી ફિલ્મ જે છે એ પ્રકાશિત થયું હતું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, સાર્ક સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્ક સંગઠનનું વડું મથક છે એ કાઠમંડુમાં આવેલું છે. જવાબ આવશે ઓપ્શન નંબર સી. એના પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી શૈક્ષણિક કેન્દ્ર કયું છે? તો શૈક્ષણિક કેન્દ્રમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી, વલ્લભ વિદ્યાનગર છે એ શૈક્ષણિક કેન્દ્ર છે. એના પછીનો ક્વેશ્ચન, સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તો સમમૂલ્ય રેખા પદ્ધતિ છે આની અંદર તાપમાનનું વિતરણ દર્શાવાય. શાનું વિતરણ દર્શાવાય? તાપમાનનું વિતરણ છે એ સમમૂલ્ય રેખા પદ્ધતિના માધ્યમથી દર્શાવવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 19, સામાન્ય ભૂગોળ પુસ્તક કોણે લખેલું છે? જવાબ આવશે બર્નાર્ડ વેરેનિયસ. અહીંયા ઘણી વખત સામાન્ય ભૂગોળ શબ્દ આપેલો છે, સામાન્ય ભૂગોળ એ સામાન્ય ભૂગોળને બદલે અંગ્રેજીમાં લખેલું હોય જીઓગ્રાફિયા જનરાલિસ, જીઓગ્રાફિયા જનરાલિસ આ પુસ્તક છે એના લેખક પણ બર્નાર્ડ વેરેનિયસ છે અને આનું ગુજરાતી નામ થાય સામાન્ય ભૂગોળ. શું થાય? સામાન્ય ભૂગોળ પુસ્તક છે બર્નાર્ડ વેરેનિયસ દ્વારા લખવામાં આવેલું છે. એના પછી ભારતમાં સૌથી વધારે સ્ત્રી પુરુષનું પ્રમાણ ધરાવતું રાજ્ય ખાલી જગ્યા છે. જવાબ આવશે કેરળ. અને આ કેરળ રાજ્ય જે છે એ કેરળ રાજ્યની અંદર મહિલાઓની સંખ્યા 1084 છે. મતલબ કે 1000 પુરુષોએ મહિલાઓની સંખ્યા 1084 છે, મતલબ કે 84 મહિલાઓ વધારે છે કેરળ રાજ્યમાં. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 21, દક્ષિણ ભારતના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? સાહેબ જવાબ આવશે દક્ષિણ ભારતમાં પાલિયાન નામના જે લોકો છે પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે. એના પછીનો ક્વેશ્ચન રિપીટ થયેલો છે, જે અગાઉની પરીક્ષામાં પૂછાણો હોય તો મેં પણ અહીંયા એમનામ લઈ લીધો છે. સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર, તો જવાબ આવશે ઇન્ટરનેટ. શું આવશે? ઇન્ટરનેટ. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 23, ઇન્ટરનેટ દ્વારા કમ્પ્યુટરની મદદથી તૈયાર કરેલા સંદેશા આપલે કરવાની પ્રક્રિયાને શું કહેવાય? તો ઇન્ટરનેટના માધ્યમથી તૈયાર થયેલા જે સંદેશાઓ છે આપલે કરવાની પ્રક્રિયાને ઈમેલ તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે ડ્રેઝિંગ એટલે શું? તો જવાબ આવશે નદી તળાવમાંથી કાંપ કાઢવાની જે પ્રક્રિયા છે એ નદી તળાવમાંથી કાંપ કાઢવાની પ્રક્રિયાને ડ્રેઝિંગ તરીકે ઓળખવામાં આવે છે.
એના પછી ક્વેશ્ચન નંબર 25, નીચેનામાંથી કયું શહેર શૈક્ષણિક કેન્દ્ર નથી? નીચેનામાંથી કયું શહેર શૈક્ષણિક કેન્દ્ર નથી? તો જવાબ આવશે ખડકવાસલા જે છે એ શૈક્ષણિક કેન્દ્રમાં આવતું નથી, આ સંરક્ષણ કેન્દ્રમાં આવે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 26, નકશાની મુદ્રિત માહિતીને કમ્પ્યુટરમાં ઉમેરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સાહેબ જવાબ આવશે સ્કેનરનો ઉપયોગ થાય. સ્કેનરના મદદથી કોઈ પણ વસ્તુને સ્કેન કરીને કમ્પ્યુટરની અંદર ઉમેરી શકાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 27, દેશમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? તો સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? તો ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત યુરોપ ખંડની અંદર થઈ હતી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય? કે ભાઈ જેના માધ્યમથી તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો ઇન્ટરનેટના માધ્યમથી, આ તૃતીયક પ્રવૃત્તિઓમાં આવે. કઈ પ્રવૃત્તિમાં આવે? તૃતીયક પ્રવૃત્તિમાં. એટલે ઓપ્શન એ છે એ સાચો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર 30, ગુજરાતમાંથી કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો ગુજરાતમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પસાર થાય છે. એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 ગુજરાતમાંથી પસાર થાય છે. એના પછીનો ક્વેશ્ચન, એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, પનામા નહેર જે છે એ પનામા નહેર એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડવાનું કામ કરે છે. ક્વેશ્ચન નંબર 32, કયા પ્રકારનો આલેખ દિશા અંગેની માહિતી આપે છે? તો પ્રવાહ આલેખ જે છે, ફ્લો ડાયાગ્રામ જે છે એ પ્રવાહ આલેખ દિશા અંગેની માહિતી આપે છે. એના પછી આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પ્રણાલી કઈ છે? તો આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પ્રણાલી છે એ જીઆઈએસ છે, જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ, જેનું પૂરું નામ થાય. ઘણી વખત આનું પૂછાય ફૂલ ફોર્મ શું થાય, તો ફૂલ ફોર્મ યાદ રાખવાનું જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 34, ઇતિહાસ ઉપર ભૂમિના પ્રભાવને મહત્વ આપનાર કોણ છે? તો જવાબ આવશે એરિસ્ટોટલ. અને ઘણી વખત એવું બને કે સાહેબ એરિસ્ટોટલ જવાબમાં ન આપેલું હોય તો કે સાહેબ તો બકલ આપેલું હોય. જો એરિસ્ટોટલ જવાબમાં ન આપેલું હોય તો જવાબ ટીક કરવાનો બકલ, અને બકલ ના આપેલું હોય ઓપ્શનમાં તો જવાબ ટીક કરવાનો એરિસ્ટોટલ. હવે તમે કહેશો કે સાહેબ બે આપેલા હોય તો? બે નહીં આપેલા હોય, એરિસ્ટોટલ અને બકલ આ બંનેએ ઇતિહાસ ઉપર ભૂમિના પ્રભાવને મહત્વ આપ્યું હતું. ઘણી વખત એરિસ્ટોટલ ઓપ્શનમાં આપેલું હોય અને ઘણી વખત બકલ ઓપ્શનમાં આપેલું હોય, રાઈટ? એટલે એરિસ્ટોટલ અને બકલ બે સાચો જવાબ આવશે.
પ્રશ્ન નંબર 35, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો છે? તો વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત 2011ની વસ્તી ગણતરી મુજબ બીજા ક્રમે આવે. 2011ની વસ્તી ગણતરી મુજબ દ્વિતીય નંબરે ભારતનો ક્રમ આવે છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 36, ભારતના કયા શહેરમાં IT ક્ષેત્રનું સંકુલ કાર્યરત નથી? ભારતના કયા શહેરમાં IT ક્ષેત્રનું સંકુલ કાર્યરત નથી? તો સાહેબ જવાબ આવશે ઓપ્શન નંબર બી, ભોપાલ જે છે એ ભોપાલની અંદર IT ક્ષેત્રનું કોઈ પણ પ્રકારનું સંકુલ કાર્યરત છે નહીં. એના પછી આસિયાન સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો આસિયાન સંગઠન છે એનું વડું મથક ઓપ્શન નંબર સી આવશે, જાકાર્તાની અંદર એમનું મેઇન મુખ્ય મથક છે એ આવેલું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી ઔદ્યોગિક કેન્દ્ર કયું છે? તો જમશેદપુર જે છે એ જમશેદપુર ઔદ્યોગિક કેન્દ્ર છે, એટલે જવાબ આવશે option number B. Question number 39, રેખા અને સ્તંભ આલેખમાં શું દર્શાવવામાં આવે છે? તો રેખા અને સ્તંભ આલેખની અંદર તાપમાન અને વરસાદ દર્શાવવામાં આવે, એટલે જવાબ આવશે ઓપ્શન સી, તાપમાન અને વરસાદ. એના પછીનો ક્વેશ્ચન છે, યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો દેશ વસાવ્યો છે? તો ઇઝરાયેલ નામનો નવો દેશ છે યહૂદીઓ દ્વારા પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં વસાવેલો છે, કે ભાઈ જે જગ્યાએ યહૂદીઓની વસ્તી વધારે છે. એના પછી પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? બહુ સિમ્પલ ક્વેશ્ચન છે, જવાબ આવશે સાયકલ છે, એ પ્રદૂષણ ન ફેલાવે. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું? ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું? જવાબ આવશે 1923ની અંદર ભારતમાં સૌથી પ્રથમ વખત રેડિયોનું પ્રસારણ છે એ થયેલું. એના પછી જ્યાં ઘણા બધા માર્ગો ભેગા થતા હોય એવા સ્થળે કઈ વસાહત વિકાસ પામે? તો જવાબ આવશે ઓપ્શન નંબર બી, તારક આકારની જે વસાહત પ્રણાલી છે એ જ્યાં ઘણા બધા રસ્તાઓ ભેગા થતા હોય એ જગ્યાએ નિર્માણ પામે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 44, એન્ટાર્કટિકા ખંડની માલિકી છે એ કોની ગણાય છે? તો જવાબ આવશે એન્ટાર્કટિકા ખંડની માલિકી એ વૈશ્વિક માલિકી છે એ ગણાય, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર સી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 45, કોલસો એ કેવા પ્રકારનું સંસાધન છે? તો જવાબ આવશે પરંપરાગત, ઓપ્શન નંબર એ. એના પછી સંસાધન ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ છે? જવાબ આવશે માનવી. માણસ છે એ રિસર્ચ, સંસાધન આ બધાના કેન્દ્ર સ્થાને હોય, એટલે માનવ ભૂગોળની અંદર, સંસાધન ભૂગોળની અંદર માનવી છે એ કેન્દ્ર સ્થાને આવે.
47, અમૂલ ડેરી ક્યાં શહેરમાં આવેલી છે? જવાબ આવશે આણંદ. એના પછી ગરીબી દેશની વિકાસ યાત્રાને, તો ગરીબી છે ને દેશની વિકાસ યાત્રાને મંદ બનાવે, ઝડપી બનાવે ને ઓછી કરી નાખે, ટૂંકમાં મંદ બનાવે. એના પછીનો ક્વેશ્ચન છે, તેજાબી વરસાદ માટે જવાબદાર. તેજાબી વરસાદ જેને આપણે એસિડ વર્ષા કહીએ છીએ, એસિડનો વરસાદ થાય એના માટે શું જવાબદાર છે? તો સલ્ફર ડાયોક્સાઇડ છે, એ સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા છે એ એસિડ વરસાદ માટે, તેજાબી વરસાદ માટે જવાબદાર ગણાય છે. ક્વેશ્ચન નંબર 50, ઔદ્યોગિક વિસ્તારો, રેલમાર્ગો, સડક માર્ગો વગેરેથી જેમ જેમ દૂર જઈએ તેમ ધ્વનિ પ્રદૂષણ છે, આ ધ્વનિ પ્રદૂષણની માત્રાની અંદર ઘટાડો થતો જાય છે. એટલે 50 નંબરના ક્વેશ્ચનમાં જવાબ આવશે option number B. Question number 51, નીચે આપેલી વિગતોમાં કુદરતી તત્વ કયું છે? તો કુદરતી તત્વ મતલબ કે જે માણસ દ્વારા નિર્માણ ન કરેલું હોય. રેલમાર્ગ બનાવે તો કે હા બનાવે, બંધ બને તો કે હા બને ને. અમદાવાદ શહેર છે એની સ્થાપના થઈ હતી, લોકો દ્વારા થઈ હતી. તો એમાંથી પ્રાકૃતિક શહેરમાં શું આવે, પ્રાકૃતિક તત્વમાં શું આવે? તો કે સાહેબ પાવાગઢનો ડુંગર છે ને એ પ્રાકૃતિક તત્વ કહેવાય, એ આપણે બનાવ્યો નથી. નીચે આપેલી માહિતીમાંથી કયું તત્વ સાંસ્કૃતિક નથી? તો સાંસ્કૃતિક નથી જવાબ આવશે ગ્રેનાઇટ જે છે એ સાંસ્કૃતિક નથી. મતલબ કે રાજ્યમાર્ગ છે, વસાહત છે, મેટ્રો, આ બધું માણસ બનાવી શકે, ગ્રેનાઇટ ના બનાવી શકે. પ્રાથમિક માહિતીની ઓળખ આપો. પ્રશ્નાવલીના ઉત્તરો છે એ પ્રાથમિક માહિતી કહેવાય. દ્વિતીયક માહિતી એટલે શું? તો કે સાહેબ પ્રકાશિત સાહિત્યમાંથી જે માહિતી લીધી હોય આને દ્વિતીયક માહિતી કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલમાર્ગો આવેલા છે? તો જવાબ આવશે બેલ્જિયમ છે, એ બેલ્જિયમની અંદર સૌથી વધારે ગીચ રેલમાર્ગો આવેલા છે. ત્યાર પછી નીચેનામાંથી કયું સંરક્ષણ કેન્દ્ર નથી? તો નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર જે છે એની અંદર જવાબ આવશે મુંબઈ જે છે એ સંરક્ષણ કેન્દ્રમાં આવતું નથી. રાઈટ. ચલો અહીંયા 56 જેટલા ક્વેશ્ચન આપણે જોયા. હજી બીજા જે ક્વેશ્ચન છે એક બીજી PDF ફાઇલમાં રહી ગયા છે. જસ્ટ એક જ મિનિટ, એ PDF file છે હું એક વખત ઓપન કરી લઉં. ત્યાર પછી 57 નંબરનો ક્વેશ્ચન છે, ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય ભારતની અંદર હરિયાણા છે. કયું રાજ્ય છે? તો કે સાહેબ હરિયાણા જે છે એ હરિયાણા સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય છે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 58, માનવ વિકાસ અહેવાલના પરામર્શક ભારતીય મૂળના અર્થશાસ્ત્રી ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઓપ્શન નંબર સી, અમર્ત્ય સેન જે છે એ ભારતીય મૂળના પરામર્શક માનવ વિકાસ અહેવાલના અર્થશાસ્ત્રી ગણી શકાય. એના પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ ખનિજ અધાત્વિક ખનિજ છે? અધાત્વિક મતલબ કે ધાતુ નથી, અધાતુ છે. તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ગંધક જે છે એ અધાત્વિક ખનિજની અંદર આવે છે.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 70, કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? તો કેનેડાના ઉત્તર ભાગની અંદર જે લોકો વસવાટ કરે છે એ એસ્કિમો તરીકે ઓળખાય છે, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કઈ સદીમાં માહિતી ક્રાંતિ થઈ? તો માહિતી ક્રાંતિની શરૂઆત છે એ માહિતી ક્રાંતિની શરૂઆત 20મી સદીમાં થઈ હતી, એટલે જવાબ આવશે ઓપ્શન નંબર બી, 20મી સદી. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 72, માછીમારી કરતા લોકો એની વસાહત પ્રણાલી છે એ કઈ પ્રકારની છે? તો જવાબ આવશે ચક્રીય પ્રકારની. એના પછી સલાયા કયા પ્રકારનું બંદર છે? તો સાહેબ જવાબ આવશે સલાયા જે છે એ ફેરબદલી માટેનું બંદર છે, એટલે ઓપ્શન નંબર સી છે એ રાઈટ જવાબ આવશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કોલકાતા બંદર છે એ કઈ નદી ઉપર આવેલું છે? તો જવાબ આવશે કોલકાતા બંદર જે છે એ હુગલી નદી ઉપર આવેલું છે. નીચેનામાંથી કયું શહેર ધાર્મિક શહેર તરીકે વિકાસ પામ્યું છે? તો જવાબ આવશે મથુરા શહેર છે એ ધાર્મિક શહેર તરીકે વિકાસ પામ્યું છે. માનસિક તાણ પેદા કરનાર પ્રદૂષણ કયું છે? તો ધ્વનિ પ્રદૂષણ છે, એનાથી મગજની અંદર સ્ટ્રેસ ઉત્પન્ન થાય એટલે માનસિક તાણ છે એ ધ્વનિ પ્રદૂષણ ઉત્પન્ન કરે. ત્યાર પછી બહુલક માટે કઈ સંજ્ઞા વપરાય? તો બહુલક દર્શાવવા માટે ઝેડ નામની સંજ્ઞા વપરાય છે, એટલે જવાબ આવશે ઝેડ. અને છેલ્લો ક્વેશ્ચન છે, તે એક નિઃશુલ્ક સોફ્ટવેર પ્રોગ્રામ છે. તો આ ગ્રાસ જીઆઈએસ જે છે, ગ્રાસ જીઆઈએસ જે છે આ નિઃશુલ્ક પ્રોગ્રામ છે. અને છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ જીપીએસ પ્રણાલીમાં પૃથ્વી ફરતે કુલ કેટલા ઉપગ્રહ રાખવામાં આવેલા છે? તો જીપીએસ પ્રણાલીમાં પૃથ્વીની ફરતે કુલ 24 જેટલા ઉપગ્રહો છે એ અવકાશની અંદર પ્રક્ષેપિત કરેલા છે. તો અહીંયા આપણે ભૂગોળની અંદર જેટલા પણ એમસીક્યુ પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે એ તમામે તમામ એમસીક્યુનું અહીંયા આપણે ડિસ્કશન કર્યું. ઓકે, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને આ વિડીયો તમે એપ્લિકેશનમાં જોતા હો તો તમારે મેક્સિમમ જેટલી વખત રિવાઇઝ કરવો હોય એટલી વખત તમે રિવાઇઝ કરી શકો છો અને પીડીએફ પણ તમે એપ્લિકેશનની અંદર ડાઉનલોડનું ઓપ્શન છે ત્યાંથી મેળવી શકશો. ઓકે, તો મળીએ છીએ ઝડપથી જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.